હેલો દોસ્તો, આજે આપણે છીએ Peplu ગામમાં. Peplu ગામ એટલે બનાસકાંઠા જિલ્લામાંથી જે અલગ પડ્યું, વાવથરા જિલ્લો અલગ પડ્યો, એમાંથી લાખણી તાલુકામાં આવેલું ગામ છે. આ ગામની અંદર એક પણ ધાબાવાળું મકાન નથી. તમે જોઈ શકો છો દરેક બાજુ દરેક મકાનો ધાબા વગરના છે. એનું કારણ છે કે મંદિર બે માળનું છે, એટલે મંદિરના ભગવાનનું એવું કહેવું છે કે મારું જેટલું મંદિર ઊંચું છે એનાથી મંદિર ઉપર ઊંચું ના હોવું જોઈએ. ગામના દરેક લોકો સમાન વ્યક્તિ હોવા જોઈએ. જેની પાસે ગમે એટલો રૂપિયો હોય, પૈસા હોય કે જમીન હોય કે જાગીર હોય, દરેક વ્યક્તિનું મકાન મારા ગામની અંદર સમાન જોવા મળશે. આ ગામના લોકોની એકતા છે, આ ગામની ભવ્યતા છે કે તમે દૂર દૂર સુધી જોઈ શકો છો. ખેતરો બહુ આવેલા છે, બધાના લોકોના આ સામે દેખાય છે એ પણ મકાન છે, પેલું દેખાય છે એ પણ મકાન છે. બધા લોકો પૈસાદાર છે. એવું નથી કે ગામમાં કોઈ અમીર અમીર લોકો નથી, કરોડપતિઓ પણ છે, પણ દરેકના મકાન આવા છે. આ નળિયાવાળા મકાન છે, પેલા પતરાવાળા મકાન છે, સામે અહીંયા પતરાવાળું મકાન છે, આ પતરાવાળું મકાન છે, આ પતરાવાળું મકાન છે. તો સામે જોઈ શકો કે નળિયાવાળું મકાન છે. આ ગામના લોકોનો ઇતિહાસ છે. આ ગામના લોકોની આ એકતા માટે ખરેખર આ ગામના લોકોને ધન્યવાદ પાઠવવો જોઈએ, ધન્યવાદ આપવો જોઈએ કે દરેકે હજુ સમાનતા જાળવી રાખી છે. ગુજરાતમાં કે લગભગ ભારતમાં ઓછા ગામડાઓ છે કે જ્યાં આવી એકતા જોવા મળતી હોય કે દરેક વ્યક્તિ પૈસાથી કે પોતાના ઘરથી અમીર ના દેખાય, વ્યક્તિ વિચારોથી અમીર દેખાય. એનું આ ઉત્તમ ઉદાહરણ છે. અને આ ગામ સાથે જોડાયેલો છે આ મંદિરનો ઇતિહાસ. આ મંદિર છે શ્રી નકળંગ ભગવાનનું મંદિર. વર્ષો જૂનું મંદિર છે. સાતસોથી સાડી સાતસો વર્ષ આ મંદિરને થઈ ગયા છે. હજુ પણ અહીં લોકોના મેળો જોવા માટે લાખોની હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે. આ મંદિરના કારણે ગામમાં લોકોમાં એકતા ટકેલી છે. ગામના લોકોના વિચારો એટલા ઉચ્ચ છે કે બીજા ગામના લોકોએ આ ગામની પ્રેરણા લેવી જોઈએ. તમે જોઈ શકો છો દરેક બાજુ મકાનો, અઢળક મકાનો છે. આ ગામમાં લગભગ ચારથી પાંચ હજાર ઘર છે, પાંત્રીસોથી છત્રીસોનું વોટિંગ છે. છતાં પણ દરેક લોકોના મકાનો એક સરખા છે, એક સમાન છે. તમે ઘરની અંદર જેટલી ઘરવખરી વખાયું હોય, જેટલું વસાવવું હોય, જેટલું તમારે ફર્નિચર કરાવવું હોય, જેટલા તમારે સુખ સાહેબી તમારે વસાવવું એટલું વસાવી શકો છો, પણ બીજો માળ નહીં. બીજો માળથી શું છે, વ્યક્તિમાં જેટલા માળ ઊંચા જાય એટલી એની અભિમાન આવે. એના કારણે આ ગામમાં એટલું સમાન જોવા મળે છે, એટલી ઉચ્ચ કક્ષાના વિચારો છે કે દરેક વ્યક્તિ સમાન રહેશે. આ આ ગામની ભવ્યતા છે. આ ગામ છે Peplu. પહેલાં બનાસકાંઠામાં આવતું હતું, હવે વાવથરા જિલ્લાની અંદર આવે છે. હમણાં જે વાવથરા જિલ્લો અલગ પડ્યો એટલે લાખણી તાલુકાનું ગામ Peplu હવે એ એ જિલ્લામાં આવ્યું છે. પણ આ ભવ્યતા, આ ગામનો ઇતિહાસ, આ ગામનું ગૌરવ, આ ગામના લોકોની વિચારશક્તિ, આ ગામના લોકોનું જે લેવલ છે એ ખૂબ જ ઊંચું છે. કારણ કારણ કે લોકોએ એકતા જાળવી રાખી છે. આવી એકતા કળિયુગમાં જાળવવી, કારણ કે અત્યારે શું છે કે જે લોકો પાસે પૈસા આવે, પાંચ પૈસા આવે એટલે એની અંદર શું કહેવાય, અભિમાન આવવાનું છે કે મારી પાસે આટલો પૈસો છે તો પેલા વ્યક્તિએ ત્રણ માળનું મકાન બનાવ્યું છે તો હું ચાર માળનું બનાવું, પેલા વ્યક્તિએ ચાર માળનું બનાવ્યું છે તો હું પાંચ માળનું બનાવું, એટલું ભવ્ય બનાવું કે લોકો જોતા રહી જાય. પણ પેપળું ગામ એવું નથી. પેપળું ગામે ઇતિહાસ સાચવી રાખ્યો છે, પરંપરા સાચવી રાખી છે, સન્માન જાળવી રાખ્યું છે. મંદિરની ગરિમા હજુ પણ જળવાઈ રહી છે. મંદિર જે મંદિર દ્વારા જે કહેવામાં આવે છે, મંદિરના મહંત દ્વારા જે કહેવામાં આવે છે એ ગામના લોકો નિસંકોચપણે અનુ અનુસરે છે. સામે જોઈ શકો છો કે એ ધૂણી છે, ત્યાં લોકો પ્રસાદ કરે છે, શ્રીફળ વધેરે છે. અહીંયા એવું નથી કે માત્ર હિન્દુ ધર્મના લોકો જ આવે છે, જૈન ધર્મના લોકો આવે છે, બૌદ્ધ ધર્મના લોકો, ઘણા બધા જે પણ વિવિધ ધર્મના લોકો અહીં આ ગામની અંદર લોકો આ મંદિરની આસ્થામાં વિશ્વાસ રાખે છે, એટલે દૂર દૂરથી લોકો આવે છે. અને આ મંદિરની અંદર મંદિરની ખાસિયત એ છે કે મંદિરમાં કોઈ મૂર્તિ નથી, અહીંયા ઘોડાની પૂજા થાય છે. દર વર્ષે દર દર બાર મહિને ભાઈ બીજના જે બાર મહિનામાં એક બીજ આવે છે એના દિવસે મેળો તો ભરાય જ છે, પણ બાર મહિને જે ભાઈ બીજ આવે છે અને નવ વર્ષ આવે છે એ દિવસે છત્રીસ કલાકનો બે દિવસીય મેળો હોય છે. રાત્રે મોટી સંખ્યામાં લોકો ઘોડેસવાર થઈને આવે છે, હાથમાં હથિયાર લઈને આવતા હોય છે અને આ ગામના લોકો આ ગામના મેળાની મોજ માણતા હોય છે.
રાઠોડ મફાજી અંકુજી રવાડેપુરા સો રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીને.
બખ્તર આવે છે, બખ્તર પણ એટલા જ વર્ષો જૂનું, સાતસોથી પચાસ વર્ષ જૂનું જે પરંપરા જળવાઈ હતી એ પરંપરા અત્યારે પણ જળવાયેલી છે.
નકળંગ બાપા ખૂબ ખૂબ લાભ આપે. ધન્યવાદ દાતાશ્રીઓને.
આ મંદિરના કારણે આ ગામના લોકોએ હજુ પણ વિચારો જાળવી રાખ્યા છે.
સો રૂપિયા રામ ભરોસે આવે છે.
આ ગામમાં ત્રણ તો પ્રાથમિક શાળાઓ છે, એક મોટી હાઈસ્કૂલ છે, ગામની અંદર રમવા માટે મેદાન છે, ગામમાં વાંચવા માટે લાઇબ્રેરી છે, પુસ્તકાલય છે, બધું જ પ્રકારની વ્યવસ્થા ગામમાં તમને જોવા મળશે.
ખૂબ ખૂબ ધન્યવાદ. નકળંગ બાપા ખૂબ ખૂબ લાભ આપે દાતાશ્રીને. સો રૂપિયા રામ ભરોસે આવે. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીને.
આ ગામ એટલે Peplu.
નકળંગ બાપા ખૂબ ખૂબ લાભ આપે.
Peplu ગામ એટલે ઇતિહાસનું એક એવું ગામ કે જેને હજુ વર્ષો જૂની પરંપરા, વર્ષો જૂની સંસ્કૃતિ અને આગવી પરંપરાને હજી પણ યથાર્થ અને જાળવી રાખી છે.
સો રૂપિયા રામ ભરોસે આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીને. નકળંગ બાપા ખૂબ ખૂબ લાભ આપે.
ફરી એકવાર આપણે મળીશું બીજા નવા વિડીયો સાથે. અત્યારે વિડીયોમાં આટલું જ. ફરી ક્યારેક બીજા કોઈ ગામનો ઇતિહાસ વિશે, બીજા ગામની કહાની વિશે લઈને ફરી મળીશું. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.